ગોવિંદાય નમો નમઃ. વસુદેવં સુतं દેવં કંસચાણૂરમર્દનમ દેવાજીવનેત્રં રઘુવંશનાથં કામાં પૂર્ણકામા તત્વવિચારાં પ્રીતિકરં ભજ નંદકુમારાં સર્વસુખસારાં તત્વવિચારાં બ્રહ્મ પરમ તત્વવિચારં બ્રહ્મ પરમ તત્વ. માન્ય શ્રી ડોક્ટર પ્રવીણ તોગડિયા સાહેબ અયોધ્યાના, એમનું આપણે શું સ્વાગત કરી શકીએ? જો તાળી.
બોલો Krishna કનૈયા લાલ. હું બોલાવું એમ બધાએ મારી સાથે બોલવાનું છે. બોલો, સનાતન વૈદિક હિન્દુ ધર્મ ભગવાને આપ્યો છે. સનાતન વૈદિક હિન્દુ ધર્મ આપણું આયુષ્ય વધારવાનું, પૈસા વ્યાપાર વધારવાનું, આરોગ્ય, યશ, આનંદ વધારવાનું સાયન્સ છે. જેના શરીરમાં જેટલી વધારે ઉર્જા એટલું એનું આયુષ્ય, પૈસા, આરોગ્ય, યશ, આનંદ વધારે. સનાતન વૈદિક હિન્દુ ધર્મ આપણી ઉર્જા વધારવાનું, ઉર્જા મેનેજમેન્ટનું સાયન્સ છે. એટલે આપણા ધનધાન્ય, યશ, આરોગ્ય વધારવા, ઉર્જા વધારવા દરરોજ સવારે બોલીશું ઓમ ગણેશાય નમઃ, ઓમ નમઃ શિવાય, ઓમ દુર્ગા દેવ્યై નમઃ, ઓમ સુબ્રમણ્યાય નમઃ, ઓમ વૈષ્ણવે નમઃ, ઓમ મહાલક્ષ્મી દેવ્યై નમઃ, ઓમ હમ હનુમતે નમઃ, ઓમ ઘૃણી સૂર્યાય નમઃ, ઓમ કુલદેવ્યై નમઃ. સવારે ઉઠીને ધરતી માતાને પ્રણામ, કુલદેવીને પ્રણામ, માતા પિતાને પગે લાગવું, ભગવાનની પૂજા, તુલસીને પાણી, પંખીને દાણા પાણી, મંદિરે દર્શન, ગાયને રોટલી, ગરીબોને ખવડાવવું, સાંજે ઘરમાં ભગવાનનો દીવો. મારી સાથે ફરીથી બોલો, હિન્દુ ધર્મ, હિન્દુ સમાજ, હિન્દુ રાષ્ટ્ર ભગવાને બનાવ્યો છે, ડિવાઇન છે, દિવ્ય છે, ખતરામાં છે. બે હજાર વર્ષ પહેલા બધી જ દુનિયામાં હિન્દુ હતા, આજે નથી. તેમની કત્લ થઈ, ધર્માંતર થયું. અડધા ભારતમાં હિન્દુ બચ્યા છે, એ પચાસ વર્ષ પછી સલામત નહીં રહે. અમે તન મન ધનથી હિન્દુઓ માટે શક્ય એટલું સેવાનું કામ કરીશું.
હવે બોલવાનું નથી. મેં એટલું લાંબુ બોલીને તમને હિન્દુ ધર્મ અને હિન્દુ ખતરે મેં છે બંને સમજાયું. આપણે બે મહિના ન ખાઈએ તો કોઈ માણસ જીવતો ન રહે. એનો અર્થ એ થયો કે આપણે અન્ન ખાઈએ છીએ, અન્નથી આપણને જીવન શક્તિ, અન્ન આંતરડામાં જઈને ગ્લુકોઝ બને છે, એ ગ્લુકોઝ લોહીમાં જઈને ઓક્સિજન સાથે મળીને વીજળી પેદા કરે છે, જેવી વીજળી પાવર હાઉસમાં કોલસો બનાવે છે. અને જેના શરીરમાં જેટલી વધારે ઉર્જા વીજળી, એટલું આયુષ્ય, યશ, આનંદ, ધન વધારે. અને જે રીતે અન્નથી ઉર્જા મળે છે, તો અન્નને ઉર્જા સૂર્ય ભગવાનથી મળે છે. સૂર્યના કિરણોથી વનસ્પતિ જે અનાજ છે, એટલે અન્નને ઉર્જા સૂર્યથી મળે છે. અને સૂર્યને ઉર્જા યશોવાન, ગુણવાન, તો જેનામાં ગુણ વધારે છે ગુણવાન, ધન વધારે છે ધનવાન. તો ભગવાન શબ્દમાં ભગ અને વાન છે. એ ભગનો અર્થ ઉર્જા, અંગ્રેજી ઇલેક્ટ્રિસિટી, વીજળી થાય. એટલે જેની પાસે અસીમિત ઉર્જા છે એનું નામ ભગવાન. અને ભગવાનની ઉર્જા વાયા સૂર્ય, વનસ્પતિ, અનાજ આપણને મળે છે. એ ઉર્જા સીધી આપણા શરીરમાં પ્રાપ્ત કરીને આપણી ઉર્જા વધારવાના સાયન્સનું નામ સનાતન વૈદિક હિન્દુ ધર્મ છે. એટલા માટે શું કરવાથી ઉર્જા વધે એવા કેટલાક સાદા મંત્રો આપણે મોટાભાગના જાણીએ જ છીએ. અને સાદી કેટલીક વૈદિક પ્રક્રિયા, તુલસીને પાણી પીવરાવો, ગાયને ખવડાવો, આ બધું જણાવ્યું. આપણે મોટા ભાગનું કરીએ છીએ, પરંતુ બધા જ બધું જ કરીશું તો આપણું કલ્યાણ થશે. બીજી વાત મેં કહ્યું કે હિન્દુ ખતરે મેં હે, એ વાત બિલકુલ સાચી છે. આપણે જાગૃત નહીં રહીએ તો પચાસ વર્ષ પછી ભારતમાં આપણા બધાના ઘર સલામત નહીં રહે. એટલા માટે હિન્દુ સમાજ માટે કામ કરવું એ પણ મહત્વનું છે. જો હિન્દુ સલામત નહીં રહ્યા તો બોલો, અફઘાનિસ્તાનમાં કથા થાય છે? નહીં. પાકિસ્તાનમાં કથા થાય છે? નહીં. કાશ્મીરમાં કથા થાય છે? નહીં. ભગવાનનું નામ લેવું પણ જરૂરી છે, પણ એ જેટલું જ મહત્વનું છે એટલું જ આ દેશમાં હિન્દુઓ બચે એના માટે પણ થોડું થોડું કામ કરવું જરૂરી છે. આપણે મંદિર હોય કે ન હોય, એકલા નહીં, સામૂહિક હનુમાન ચાલીસા. અને અત્યારે દેશમાં લગભગ તેર હજારની આજુબાજુ હનુમાન ચાલીસા આપણા દ્વારા ચાલે છે. આવતા વર્ષે જાન્યુઆરીમાં કુંભ આવી રહ્યો છે પ્રયાગમાં, ત્યાં સુધીમાં ભારતમાં લગભગ એક લાખ હનુમાન ચાલીસા એકલા નહીં સામૂહિક કરવાનું અભિયાન ચાલી રહ્યું છે. આપણે બધા પણ જે સોસાયટીમાં રહીએ છીએ ત્યાં લોકોને એકઠા કરીને હનુમાન ચાલીસા કરી અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળનો હિન્દુઓની રક્ષા માટેનો મુખ્ય કાર્યક્રમ સામૂહિક હનુમાન ચાલીસા, આ કાર્યક્રમમાં નિયમિત હનુમાન ચાલીસા કરીને જોડાઈએ. એટલે જ મેં કહ્યું કે નાનું નાનું કામ હિન્દુઓની સેવાનું કરો અને સૌથી નાનું કામ એટલે આપણે જ્યાં રહીએ છીએ ત્યાં દસ વીસ પચીસ પચાસ લોકોને એકઠા કરીને દર અઠવાડિયે હનુમાન ચાલીસા ચલાવવા. તો આપણે ભારતમાં એકાદા લાખ જગ્યાએ હનુમાન ચાલીસા ચલાવીશું તો હિન્દુઓની બહુ જ મોટી સેવાની સંગઠિત શક્તિ શરૂ થશે. મારો વિશ્વાસ છે કે તમે કરશો. આ કહીને આ કથાનું આયોજન કરનારા બધા જ અને કથાકારને નમસ્કાર કરી મારી વાણીને વિરામ આપું છું. નમસ્કાર.
જય.